નમસ્કાર મિત્રો, કારતક માસના શુક્લ પક્ષની એકાદશીને દેવઉઠની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં ચાર મહિનાના શયન પછી જાગે છે. એવી માન્યતા છે કે આષાઢ શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવાય છે. જ્યારે ભગવાન શ્રી હરિ બધા દેવી દેવતાઓ સાથે ક્ષીર સાગરમાં ચાર મહિના માટે શયન કરવા જાય છે, જેને સામાન્ય ભાષામાં તારા ડૂબવું પણ કહેવામાં આવે છે. આ ચાર મહિનાના સમયગાળામાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. લગ્ન વિવાહ વગેરે પણ થતા નથી. દેવઉઠની એકાદશીએ ભગવાન વિષ્ણુના જાગવા સાથે જ માંગલિક અને શુભ કાર્યો શરૂ થઈ જાય છે. આજના આપણા આ વિડીયોમાં અમે તમારા માટે દેવઉઠની એકાદશીની બે પૌરાણિક કથાઓ લાવ્યા છીએ. પહેલી કથા અનુસાર એક વખત ભગવાન નારાયણથી માતા લક્ષ્મી પૂછવા લાગ્યા કે હે નાથ, તમે તો દિવસરાત જાગતા રહો છો અથવા લાખો કરોડો વર્ષો સુધી સૂઈ જાઓ છો, જેનાથી આખી સૃષ્ટિ નષ્ટ થઈ જાય છે. તમે નિયમિત રીતે દર વર્ષે નિદ્રા લીધા કરો, જેથી મને પણ થોડો સમય વિશ્રામ કરવાનો મળી જાય. લક્ષ્મીજીની વાત સાંભળીને નારાયણ મુસ્કુરાયા અને બોલ્યા કે દેવી, તમે બિલકુલ સાચું કહ્યું. મારા જાગવાથી બધા દેવો અને ખાસ કરીને તમને ઘણું કષ્ટ થાય છે. મારા કારણે તમને પણ થોડો આરામ નથી મળતો. તેથી તમારા કથન મુજબ આજથી હું દર વર્ષે ચાર મહિના વર્ષા ઋતુમાં શયન કરીશ. તે સમયે તમને અને દેવગણને પણ આરામ મળી જશે. મારી આ નિદ્રા અલ્પ નિદ્રા કહેવાશે, જે મારા ભક્તો માટે પરમ કલ્યાણકારી અને મંગલકારી હશે. આ કાળમાં જે પણ ભક્ત મારા શયનની ભાવના કરીને મારી સેવા કરશે અને શયન તથા ઉત્થાનના ઉત્સવને આનંદપૂર્વક ઉજવશે, તેના ઘરમાં હું તમારી સાથે નિવાસ કરીશ. આ પ્રમાણે જે પણ ભક્ત દેવ ઉઠનીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરે છે, તેના ઘરમાં સ્વયં નારાયણ માતા લક્ષ્મી સાથે વાસ કરે છે. દેવઉઠની એકાદશીની બીજી એક પ્રચલિત કથા અનુસાર એક વખતની વાત છે. કોઈ નગરમાં એક રાજા રહેતો હતો. તેના રાજ્યમાં પ્રજા ખૂબ સુખી હતી. એકાદશીના દિવસે તેના રાજ્યમાં કોઈ પણ અન્ન ગ્રહણ કરતું નહોતું અને ના તો અન્ન વેચાતું હતું. બધા લોકો ફલાહાર કરતા હતા. એક વખત ભગવાન શ્રી હરિએ રાજાની પરીક્ષા લેવા માંગી અને તે એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરીને માર્ગમાં આવીને બેઠા. જ્યારે રાજા ત્યાંથી પસાર થયો તો તેણે તે સ્ત્રીને જોઈ અને તેની સુંદરતા જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. રાજાએ તેની પાસે પૂછ્યું કે હે સુંદરી, તું કોણ છે અને આવી રીતે માર્ગની વચ્ચે શા માટે બેઠી છે?
ત્યારે તે સુંદર સ્ત્રી બનેલા નારાયણ બોલ્યા કે હું નિઃસહાય છું. આ દુનિયામાં મારો કોઈ જાણનાર નથી. હું કોની પાસે મદદ માંગુ? રાજા પહેલેથી જ તેના રૂપ પર મોહિત થઈ ચૂક્યો હતો. તેથી તેણે તે સ્ત્રીને કહ્યું કે તું મારી સાથે મારા મહેલમાં ચાલ અને મારી રાણી બનીને રહે. આ સાંભળીને તે સ્ત્રીએ કહ્યું કે હું તારી વાત માની લઈશ, પરંતુ તારે આ રાજ્યનો અધિકાર મને સોંપવો પડશે. રાજ્ય પર મારો પૂર્ણ અધિકાર હશે. હું જે પણ બનાવીશ તે તારે ખાવું પડશે. રાજા તેના રૂપ પર મોહિત હતો. તેથી તેણે તે સુંદર સ્ત્રીની બધી શરતો સ્વીકાર કરી લીધી અને તેને પોતાના મહેલમાં લઈ આવ્યો અને તેની સાથે વિવાહ કરીને તેને રાણી બનાવી દીધી. થોડા જ દિવસોમાં દેવઉઠની એકાદશી આવી. તે સ્ત્રીએ બધાને આદેશ આપ્યો કે બજારોમાં બાકીના દિવસોની જેમ અન્ન વેચાશે. તેણે મહેલમાં માંસાહારી ભોજન બનાવડાવ્યું અને પીરસીને રાજાને ખાવા માટે કહ્યું. માંસાહારી ભોજન જોઈને રાજા બોલ્યો કે રાણી, આજ તો દેવઉઠની એકાદશી છે. હું તો માત્ર ફલાહાર કરીશ. ત્યારે તે સુંદર સ્ત્રીએ પોતાની શરત રાજાને યાદ કરાવી અને કહ્યું કે આ ભોજન તને ખાવું જ પડશે, નહીં તો હું મોટા રાજકુમારનું માથું કપાવી દઈશ. આ સાંભળીને રાજા ખૂબ દુઃખી થયો અને તેણે પોતાની આ સ્થિતિ મોટી રાણીને કહી. ત્યારે મોટી રાણીએ કહ્યું કે મહારાજ, ધર્મ ના છોડો. મોટા રાજકુમારની બલિ આપી દો. પુત્ર તો ફરી મળી જશે પણ ધર્મ નહીં મળે. એવું કહીને મોટી રાણી રડવા લાગી. ત્યાં જ મોટો રાજકુમાર આવી ગયો. માતાની આંખોમાં આંસુ જોઈને રાજકુમારે પોતાની માતાના રડવાનું કારણ પૂછ્યું તો મોટી રાણીએ રાજકુમારને બધી વાત કહી દીધી. આ પર રાજકુમારે કહ્યું કે હું માથું કપાવવા તૈયાર છું. પિતાજીના ધર્મની રક્ષા અવશ્ય થશે. રાજા દુઃખી મને રાજકુમારનું માથું આપવા તૈયાર થઈ ગયો. ત્યારે તે સુંદર સ્ત્રીના રૂપમાં આવેલા નારાયણ પ્રગટ થઈને બોલ્યા કે હે રાજન, તમે આ કઠિન પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. ભગવાને પ્રસન્ન મને રાજાને વર માંગવા કહ્યું તો રાજાએ કહ્યું કે હે પ્રભુ, અમારી પાસે તમારું આપેલું બધું જ છે. તમે અમારા પર તમારો આશીર્વાદ જાળવી રાખો અને અમારો ઉદ્ધાર કરો. તે જ સમયે ત્યાં એક વિમાન ઉતર્યું. રાજાએ મોટા રાજકુમારને પોતાનો રાજપાટ સોંપી દીધો અને વિમાનમાં બેસીને પરમધામ ચાલ્યો ગયો. હે ભગવાન વિષ્ણુ, જેમ તમે રાજાનો ઉદ્ધાર કર્યો તેમ આ કથા સાંભળનાર, બોલનાર અને હુંકારો ભરનાર બધા પર કૃપા કરો. જય શ્રી હરિ વિષ્ણુ.